એ ગુજરાતના ત્રણ પ્રસિદ્ધ શક્તિપીઠોમાંથી એક છે, ત્યારે ત્યાં મળતા પ્રસાદની ગુણવત્તા શું છે તેને લઈને સવાલ ઉઠવા સ્વાભાવિક છે. pavagadh પર બિરાજમાન માતા mahakali સાથે શ્રદ્ધાળુઓની દ્રઢ આસ્થા રહેલી છે. રોજ હજારોની સંખ્યામાં ભાવિકો માતા મહાકાળીના દર્શને આવે છે. નવરાત્રી અને ઉત્સવનો અવસરે તો અહીં આવનારા ભક્તોની સંખ્યા લાખોને આંબી જાય છે. ભાગ્યે જ કોઈ ભક્ત એવો હશે કે જે માતા મહાકાળીના પ્રસાદ વિના પાછો ફરતો હોય. pavagadh ધામમાં માને સુખડી પ્રસાદ અર્પણ થાય છે અને ભક્તોને પણ આ જ પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે. ત્યારે પ્રસાદની ગુણવત્તા કેવી છે તે જાણવા અમે પહોંચ્યા મંદિરના રસોડે.
પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ pavagadh ખાતે સુખડીનો પ્રસાદ જે છે તે વર્ષોથી પરંપરાગત રીતે બનાવવામાં આવે છે અને માતાજીને ધરાવવામાં પણ આવે છે. કયા રીતે આ બનાવવામાં આવે છે અને તેનું પેકિંગ કઈ રીતે થાય છે દ્રશ્યોમાં બતાવવામાં આવી છે. pavagadh નિજ મંદિર ખાતે જ અહીંયા pavagadh જે ટ્રસ્ટ છે તેના દ્વારા જ પ્રસાદનું જે ઉત્પાદન છે તે કરવામાં આવતું હોય છે. મુખ્યત્વે જે ઘઉં અને ગાયનું ઘી, ઘઉંના લોટ અને ગાયનું ઘી મુખ્યત્વે આની અંદર વપરાતું હોય છે અને જેને લઈને આ પ્રસાદ બનાવવામાં આવે છે. દ્રશ્યોમાં જોઈ શકો તે પ્રમાણે હાલ જે આ સુખડી જે છે સુખડીનું પેકિંગ કરવામાં આવી રહ્યું છે. તમામ જે અહીંયા લાવવામાં આવતી સામગ્રી છે તેનું પહેલા સેમ્પલિંગ કરવામાં આવે છે અને સેમ્પલિંગ કર્યા